જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે એકદમ ડિફરન્ટ પ્રકારના નવા સમોસાની recipe લઈને આવી છું. આ સમોસાને આપણે ફટાફટ બનાવી શકીએ છીએ, એકસાથે 4 samosa ઝડપથી બની જશે. અને આમાં મેં બટેકાના મસાલાનો ઉપયોગ નથી કર્યો, એકદમ હેલ્ધી રીતે મેં તેને બનાવવાની કોશિશ કરી છે. બાળકો વેજીટેબલ્સ નથી ખાતા એટલે મેં આની અંદર વેજીટેબલ્સ અને બાળકોને ભાવે તેવા સોસીસ ઉમેરીને આ samosa તૈયાર કર્યા છે. બહુ જ સરસ samosa છે, એક વખત ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, આ વિડીયો અને recipe જો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. અને હા, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. તો સૌપ્રથમ અહીંયા મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે. આ samosa હું ઘઉંના લોટમાંથી બનાવી રહી છું. જો તમારે મેદાના લોટના બનાવવા હોય તો તમે તે પણ બનાવી શકો છો, પણ આપણે થોડુંક હેલ્ધી રીતે બનાવીએ એટલે ઘઉંના લોટનો જ ઉપયોગ કરીશું. અહીંયા મેં અડધી ચમચી અજમો આ રીતે હાથથી મસળીને ઉમેરી લીધો છે, જેથી કરીને તેની ફ્લેવર એકદમ સરસ આવે. અને ત્યારબાદ અહીંયા 2 કપ લોટમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોયણ એડ કરીશું. તો એકદમ સહેલું માપ છે. 1 કપ લોટની સામે આપણે 1 ટેબલ સ્પૂન તેલનું મોયણ ઉમેરવાનું છે. અહીંયા સ્વાદ પ્રમાણે મેં 1 ચમચી મીઠું ઉમેરી લીધું છે. અને હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો તેલ અને લોટ એકદમ સરસ મિક્સ થઈ જવા જોઈએ. આજની બેસ્ટ કમેન્ટ મેં અહીંયા પિન કરેલી છે. જો તમારે પણ તમારી કોમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવી હોય તો બેસ્ટ એન્ડ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો. અહીંયા પાણી ઉમેરીને આપણે લોટ બાંધી લેવાનો છે. લોટ કઠણ બાંધવાનો છે, લોટ ઢીલો ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા જોઈ શકાય છે કે લોટ એકદમ સરસ કઠણ બંધાઈ ગયો છે. અને હવે આ લોટને આપણે થોડીવાર માટે રેસ્ટ પર રાખીશું, જ્યાં સુધી આપણે અહીંયા ફિલિંગની તૈયારી કરી લઈએ. તો ફિલિંગ જે છે એ મેં વેજીટેબલ્સથી તૈયાર કરી છે. તો તેના માટે મેં આ રીતે એક ડુંગળી ઝીણી સમારીને એડ કરી છે, એક ગાજર આ રીતે મેં તેમાં છીણ કરીને ઉમેર્યું છે અને આ રીતે અડધો કપ પત્તાકોબી થોડીક લાંબી સમારેલી ઉમેરી છે અને અડધો કપ હું તેમાં છીણ કરેલું પનીર પણ એડ કરી દઉં છું. અને ત્યારબાદ મેં તેની અંદર આ રીતે 1/4 કપ જેટલા બાફેલા વટાણા એડ કર્યા છે. અને ત્યારબાદ હું આ રીતે 1/4 કપ ઝીણા સમારેલા લીલા ધાણા તેમાં એડ કરું છું. 1/4 કપ એકદમ ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરીશું અને ઝીણા સમારેલા 2 લીલા મરચાં પણ મેં તેમાં એડ કર્યા છે. અને હવે આપણે અહીંયા મસાલામાં 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલો હું તેમાં ચાટ મસાલો પણ એડ કરી લઉં છું.
અને હવે હું તેની અંદર આ રીતે અડધી ચમચી આમચૂર પાવડર એડ કરી લઉં છું અને ત્યારબાદ હું તેની અંદર 2 ચમચી શેઝવાન ચટણી પણ એડ કરી લઉં છું. તો શેઝવાન ચટણીની જગ્યાએ તમે પીઝા સોસ પણ એડ કરી શકો છો. શેઝવાન ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે એટલે મેં તે એડ કરી છે. અહીંયા સ્વાદ પ્રમાણે મેં 1 ચમચી જેટલું મીઠું પણ એડ કરી લીધું છે અને આ બધું આપણે હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, સાથે સાથે તમારું નામ પણ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે ને ક્યાંથી મારી ચેનલને જોવે છે. તો આ જે વેજીટેબલ મિશ્રણ છે તેને આપણે સાઈડ પર રાખીશું. અહીંયા મેં 1/4 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને તેમાં હું આ રીતે 5 ચમચી મીઠું એડ કરું છું. 5 ચમચી હું તેની અંદર રેડ ચીલી ફ્લેક્સ ઉમેરી લઈશ અને ઝીણા સમારેલા થોડાક હું તેમાં લીલા ધાણા પણ એડ કરી લઉં છું. ત્યારબાદ હું તેની અંદર 1.5 ચમચી સફેદ તલ ઉમેરું છું. સફેદ તલ ઉમેરવાના લીધે samosa ઉપર આની જે લેયર ક્રિએટ થશે ને તેનો દેખાવ ખૂબ સરસ આવશે. અને પાણી ઉમેરી આપણે અહીંયા એક સ્લરી તૈયાર કરવાની છે. આ સ્લરી બહુ જાડી ના હોય એ વાતનું ધ્યાન રાખજો, કારણ કે સમોસાની ઉપર આપણે એકદમ પતલી લેયર જ તેની ચડાવવાની છે, બહુ જાડી લેયર ચડાવવાની જરૂર નથી. તો અહીંયા આપણી સ્લરી પણ રેડી છે. તો ચાલો હવે આ સ્લરીને પણ આપણે અત્યારે સાઈડ પર રાખી દઈએ. હવે આજે samosa હું જેમાં ફ્રાય કરવાની છું ને એના માટે આ એક નવી કઢાઈ પરચેસ કરી છે અને બહુ જ સરસ છે, એટલે મેં કીધું તમારી સાથે હું શેર કરું. તો 26 સેન્ટીમીટરની આ કઢાઈ છે, બહુ જ મોટી છે, લીડ સાથે આવે છે અને સ્ટેનલેસ સ્ટીલની છે અને સ્ટીલના 3 લેયર્સ છે અને એકદમ થીક આવે છે આ કઢાઈ. રિવાઇટેડ હેન્ડલ સાથે આપણને મળે છે અને હેન્ડલ પણ એકદમ મજબૂત છે અને હેન્ડલ પણ ગરમ નથી થતા. જ્યારે કઢાઈ ગરમ થાય છે ને ત્યારે હેન્ડલ ગરમ નથી થતા. અને આ કઢાઈ જે છે એ અગારો કંપનીની છે. આને જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. તો અહીંયા જે લોટને મેં રેસ્ટ પર રાખ્યો હતો એ લોટમાં આપણે થોડુંક ઓઇલ ઉમેરીશું અને એકદમ સરસ આપણે તેને મસળીને સ્મૂથ કરી લેવાનું છે. તો 2 મિનિટ માટે હું તેને મસળી લઉં છું અને એકદમ સરસ હું તેને સ્મૂથ કરી લઉં છું. અને પછી આ જે લોટ છે તેના આપણે 3 ભાગ કરવાના છે, 3 મોટા મોટા લુવા બનાવવાના છે. તો એક સરખા 3 ભાગ કરી અને મેં આ રીતે 3 લુવા તૈયાર કરી લીધા છે. અને હવે આપણે તેને વણીશું. અહીંયા વણતી વખતે જે રોટલી વણવાની છે એ બહુ પતલી ન થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે અને એટલે જ મેં અહીંયા મોટો લુવો લીધો છે. અને રોટલીને આપણે આ રીતે મોટી વણી લેવાની છે. અને હવે આપણે તેને ચોરસ શેપમાં કટ કરીશું, કારણ કે આપણે આમાંથી 4 samosa બનાવવાના છે. samosa વાળવાની રીત પણ એકદમ સહેલી છે. જો ટિપિકલ samosa વાળવા તમને ન ફાવતા હોય તો તમે આ રીતે પણ ઘરે samosa બનાવી શકો છો અને આ samosa દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગતા હોય છે. તો આ રીતે તેને બંને બાજુ વચ્ચેથી કટ કરી લઈએ તો 4 પીસ આ રીતે રોટલીના તૈયાર થઈ જશે. સ્ક્વેર પીસીસ મેં આ રીતે કટ કરી લીધા છે અને હવે અહીંયા આપણે ચેક કરી લેવાનું કે કિનારી કિનારી સાથે મળે છે કે નહીં. જો વધઘટ હોય તો તમે કટ કરી લેજો અથવા તેને થોડુંક વણી લેજો. હવે એક ચમચી મેં અહીંયા મસાલો આ રીતે મૂકી દીધો છે અને થોડુંક આપણે આ રીતે તેને દબાવી દઈએ અને પછી આપણે તેને બંધ કરીએ. તો બંધ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું મસાલો બહાર ન નીકળે અને બંને સાઈડ તમારે તેને સારી રીતે આ રીતે પેક કરી લેવાનું છે, કારણ કે જો તમે બરોબર પેક નહીં કરો ને તો ફ્રાય કરતી વખતે ખુલી જશે. તો એકદમ સરસ મેં અહીંયા એકદમ સીલ કરી લીધું છે તેને અને હજુ પણ સેફ્ટી માટે અને સારી ડિઝાઇન માટે હું આ રીતે ફોકની મદદથી પણ તેને એક વખત સીલ કરી લઉં છું. તો દેખાવમાં પણ સરસ થઈ જશે અને એકદમ સરસ તે પેક પણ થઈ જશે. તો છે ને એકદમ ઇઝી રીત samosa વાળવાની, આ બહુ જ સરસ અને સહેલી રીત છે. તો એક વખત આ રીતે ટ્રાય કરજો અને આ રીત પસંદ આવી હોય ને તો વિડીયોને લાઈક કરી દો અને કોમેન્ટ સેક્શનમાં યસ લખી દો અને મને જણાવો કે તમને આ રીત એકદમ સહેલી લાગી અને પસંદ પણ આવી. તો અહીંયા જુઓ, હું ફટાફટ આ રીતે samosa તૈયાર કરી લઉં છું. આ રીતે તમે samosa બનાવશો ને તો ઝટપટ ઘણા બધા samosa ઓછા સમયમાં બનાવી શકો છો. જો પાર્ટી હોય, ફંક્શન હોય ને તો આ રીતે પણ આપણે બનાવીએ ને તો દેખાવ પણ સરસ આવે છે અને આપણું કામ પણ ખૂબ ઝડપથી થઈ જતું હોય છે. તો અહીંયા જુઓ, આ રીતે ફોકની મદદથી હું તેને સીલ કરી દઉં છું. તો એકદમ સરસ ડિઝાઇન તૈયાર થઈ ગઈ ને, છે ને એકદમ સરસ. તો બધા samosa મેં આ રીતે તૈયાર કરી લીધા છે. મેં અત્યારે 12 samosa તૈયાર કર્યા છે, 3 મોટી મોટી રોટલીમાંથી. વધેલા લોટમાંથી પણ આપણે 1-2 samosa બીજા બનાવી શકીએ છીએ. તો અહીંયા મેં કઢાઈમાં તેલને ગરમ કરવા મૂક્યું અને તેલ ગરમ થઈ ગયું ત્યારબાદ આ સમોસાને સ્લરીમાં આ રીતે ડીપ કરીશું. ધાણા અને મસાલો આપણે samosa ઉપર આ રીતે રહે તે રીતે ચમચાની મદદથી ઉમેરીશું અને ત્યારબાદ આ સમોસાને આપણે ગરમ કરેલા ઓઇલમાં ઉમેરી લેવાનું છે. તો ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીને આપણે સમોસાને ફ્રાય કરવાના છે અને એકસાથે 4થી 5 samosa હું ફ્રાય કરી શકું છું, કારણ કે આ કઢાઈ જે છે એ થોડીક મોટી છે, એકબીજા સાથે ચોટેની વચ્ચે જગ્યા રહે એટલે મેં 4 જ ઉમેર્યા. અને થોડાક ફ્રાય થાય એટલે આપણે તેની સાઈડને ફ્લિપ કરીશું. બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ જવા જોઈએ, ગોલ્ડન થઈ જવા જોઈએ, ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. તો સમોસાની recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને જો આ રીત તમને ઇઝી લાગી હોય તો કોમેન્ટ સેક્શનમાં ઇઝી લખજો.
તો જોઈ શકાય છે કે એકદમ સરસ આપણા આ samosa ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. બંને બાજુ ગોલ્ડન બ્રાઉન કલરના થાય, ક્રિસ્પી થાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. તો અહીંયા સેકન્ડ બેચમાં પણ મેં 4 samosa ઉમેરી અને તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કર્યા છે અને એ પણ એકદમ સરસ તમે જોઈ શકો છો કે ફ્રાય થઈ ગયા છે, એકદમ સરસ ગોલ્ડન થઈ ગયા છે. તો આને પણ આપણે બહાર કાઢી લઈએ અને ગરમા ગરમ હવે આપણે તેને સર્વ કરી લઈએ. બહુ જ સરસ લાગે છે, છે ને એકદમ પરફેક્ટ. તો ફ્રેન્ડ્સ, વેજ સમોસાની એકદમ ઇઝી આ recipe તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. Recipe ગમી હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરી લો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લો. છે ને એકદમ પરફેક્ટ ઇઝી veg samosa. આ સમોસાને તમે ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. બસ અત્યાર માટે આટલું જ. ફરીથી મળીશું એક નવી recipe સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.